પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગાયત્રી શક્તિપીઠ વાઘજીપુર ખાતે રક્ષાબંધન પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગાયત્રી શક્તિપીઠ વાઘજીપુર ખાતે તાલુકાના ગાયત્રી પરિવારના પરિજન ભાઈ અને બહેનોએ રક્ષાબંધન પર્વ નિમિત્તે જનોઈ પરિવર્તન કરવા માટે ભાવિકો ભેગા થઈ ગાયત્રી યજ્ઞ બહુ શાનદાર કરવામાં આવ્યું અને પ્રખર પ્રજ્ઞા અને સજલ પ્રજ્ઞાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું. અહેવાલ કનુભાઈ બારિયા, ઘોઘંબા.
માટે એ પ્રખર પ્રજ્ઞા અને સજલ શ્રદ્ધાના રૂપમાં રેવ ભાવ કરતા હાથ જોડી દઈએ. ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નો શ્રી રામ યત્રે ચ પિતૃવ્રતમાર્ગદર્શિકા નમોસ્તુ ગુરુસત્તાય શ્રદ્ધા પ્રજ્ઞાય. ઓમ અખંડમંડલાકારં વ્યાપ્તં યેન ચરાચરમ. જોડી ગુરુ સત્તાને, માં ભગવતી માતાને, માં ગાયત્રી માતાને વંદના કરી નમસ્કાર કરીએ. तुम्हारे पद्म चरणों में नमन सौ बार है गुरुवर, नमन सौ बार है गुरुवर। कृपा की एक किरण दे दो, कृपा की एक किरण दे दो, दुखी संसार है गुरुवर, दुखी संसार है गुरुवर। तुम्हारे पद्म चरणों में नमन सौ बार है गुरुवर, नमन सौ बार है गुरुवर। બોલે સદગુરુ ભગવાન. નિર્માણ કર્યો. સમાજના કુરિવાજો, સમાજની અંદર ચાલતા રીતિ રિવાજો, સમાજમાં ચાલતો વ્યસન, સમાજમાં ચાલતો પાપાચાર, એકલા ડેમનિયાએ ત્યાં પ્રયાસ કર્યો, હે ને? અને ગુરુદેવે આપણને પણ ડેમનિયા કરીને જ બોલાયા છે આ યુગમાં, હે ને? આપણે સૌ ડેમનિયા છીએ. ગુરુદેવ પુકાર કરે છે, વારે વારે પુકાર કરે છે. મારે એટલા માટે યાદ, આજે આદિવાસી દિવસ હતો એટલા માટે ડેમનિયાને મારે યાદ કરવા હતા કે ભગવાન કોની પાસે, કેવા વ્યક્તિ પાસે શું નથી કરાવતા, હે ને? કારણ કે એમાં કરનાર પોતે પરમાત્મા છે. આ શરીર છે, મારું મોઢું છે, મોઢું મારું છે, પણ મારું મોઢું ક્યાં સુધી બોલશે? અંદર પ્રાણ હશે ત્યાં સુધી. તો બોલવા વાળો કોણ છે? તો બોલવા વાળો પણ એ પરમાત્મા છે, એ જ બોલે છે. મારી આંખો છે, ભલે મારી આંખો અત્યારે જોઈ રહી છે, પણ પ્રાણ ચેતના જતી રહેશે, આંખો આવીને આવી હશે તો આંખો કોઈ જોઈ શકવાની નથી. તો જોવા વાળો કોણ છે? એ અંદર બેઠેલો એ જ જુએ છે. અને આ આત્મસાત આપણને થઈ જાય તો નિશ્ચિતપણે એ આપણને આત્મસાત કરવા માટે આપણને બ્રહ્મસૂત્ર આપ્યું છે, યજ્ઞોપવીત આપ્યું છે. એ બ્રહ્મસૂત્ર કોઈ સામાન્ય સૂત્ર છે? બ્રહ્મ મતલબ બ્રહ્મને જાણવા વાળો, અને જે બ્રહ્મને જાણી લે છે એને કોઈ